Nadiad સહિત સમગ્ર જિલ્લામાં પરશુરામ જન્મોત્સવ ઉજવાયો. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા ખેડા જિલ્લા દ્વારા નડિયાદમાં પૂજન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી વિષ્ણુના છઠ્ઠા અવતાર એટલે કે ભગવાન પરશુરામનો આજે અખાત્રીજના દિવસે વૈશાખ સુદ ત્રણના રોજ પરશુરામ જયંતિની Nadiad સહિત સમગ્ર જિલ્લામાં ઉજવણી કરાઈ છે. ત્યારે નડિયાદમાં માઈ મંદિર ખાતે અંદાજિત બસોથી વધુ ભૂદેવોની હાજરીમાં પરશુરામ જન્મોત્સવ ઉજવાયો છે. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા ખેડા જિલ્લા દ્વારા આ જન્મોત્સવ ઉજવાયો હતો, જેમાં ભગવાન પરશુરામના પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે વરિષ્ઠ ભૂદેવો અને ખેડા જિલ્લાના બસોથી પણ વધુ ભૂદેવો હાજર રહ્યા હતા. જિલ્લા પ્રમુખ ધીરજભાઈ શુક્લા સાથે હોદ્દેદારોએ માઈ મંદિરના માયધર્મ પીઠાધીશ્વર હરેન્દ્ર પ્રસાદ મહારાજ દ્વારા બ્રાહ્મણ સમાજ અને સર્વ સમાજને અપાતી સેવા માટે આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ આશીષ એચ ભટ્ટ અને આજે પરશુરામ જન્મોત્સવનો કાર્યક્રમ છે. હું ખેડા જિલ્લા અને આણંદ જિલ્લામાં બ્રહ્મ સમાજના સંગઠન માટે સેવા આપી રહ્યો છું. પરશુરામ જન્મોત્સવની ઉજવણી ઘણા વર્ષોથી માઈ માતા મંદિરમાં અમે કરી રહ્યા છે અને બ્રહ્મ સમાજ તથા અન્ય સર્વ સમાજોનો અમને હંમેશા સાથ અને સહકાર રહે છે. રૂબરૂ ના આવી શકનાર પણ અમને મેસેજ અથવા સોશિયલ મીડિયા દ્વારા શુભેચ્છાઓ પાઠવે છે. પરશુરામ દેવ અમારા આરાધ્ય દેવ છે અને પરશુરામ દેવ એ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે. અમે ખૂબ આનંદથી આ પરશુરામ જન્મોત્સવની ઉજવણી દર વર્ષે માઈ માતાના પરિસરમાં ઘણા વર્ષોથી કરી રહ્યા છીએ. અમે આ પરિસરના ઉજવણીની સાથે સાથે અન્ય કાર્યક્રમો પણ વર્ષ દરમિયાન કરતા હોઈએ છીએ. એટલે પહેલાં તો અમે આ માઈ માતા મંદિરના ટ્રસ્ટના અને આમના પીઠાધિપતિ અત્યારના હરેન્દ્ર મહારાજના પણ ખૂબ આભારી છીએ. અત્રે પધારેલ અમારા સર્વ બ્રહ્મબંધુઓ, બહેનો, ભાઈઓના આભારી છે. Nadiad શહેર અને આજુબાજુના વિસ્તારોમાંથી ઘણા ભૂદેવો આ કાર્યક્રમમાં પધારેલા છે અને આપ સૌને અમે વિનંતી કરીએ છીએ કે અમારા પરશુરામ ભગવાનના આ જન્મોત્સવમાં આપ પણ સહભાગી થાઓ અને સહભાગી થયા છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયથી આભાર. જય પરશુરામ, હર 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 પરશુરામ.
મારું નામ ધીરજભાઈ શુકલ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા ખેડા જિલ્લા જિલ્લા પ્રમુખ. આજે અમારા સમસ્ત બ્રહ્મ સમાજ, જેટલા પણ દુનિયામાં બ્રાહ્મણો વસવાટ કરે છે, તેમનું આન બાન અને શાન, જેના પર અમને છે ગુમાન અને અમારું અભિમાન, એવા ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર શ્રી પરશુરામ જન્મોત્સવ નિમિત્તે આજે અમે Nadiad ખાતે માઈ મંદિર પરશુરામ ભગવાનની પૂજાનો આયોજન કર્યો, જેમાં આપ જોઈ શકો છો કે નડિયાદના દરેક ભૂદેવો, નડિયાદની સાથે સાથે ખેડા જિલ્લાથી ખૂણે ખૂણે ભૂદેવો અહીં પધાર્યા અને અમે સૌએ એક સાથે મળીને ભ- ભગવાન પરશુરામની પૂજાનું આયોજન કરેલ.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad.
Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.